અંકલેશ્વર નગરપાલિકા નગરમાં જાહેર સ્થળોએ ફેંકવામાં આવતા કચરા અને સફાઈ અંગે જાગૃતિના અભાવથી પરેશાન છે. કચરા પેટીઓના સ્થાને જાહેર સ્થળોએ કચરો ફેંકનારાઓ સામે દંડાત્મક કાર્યવાહીની જાહેરાત કરવામાં આવી, પરંતુ કચરો ફેંકનાર રંગેહાથ ન ઝડપાવાના કારણે અસરકારક કામગીરી થતી ન હતી. વારંવાર સફાઈ કરવા છતાં કચરાની સમસ્યા ઠેરની ઠેર રહેતા આખરે નગરપાલિકાએ એક નવતર અભિગમ હાથ ધર્યો છે. જાહેર સ્થળો જેવા કે જ્યાં નિયમિત કચરો ફેંકવામાં આવતો હોવાની સમસ્યા સામે આવતી હોય ત્યાં CCTV લગાડવામાં આવી રહ્યા છે. નગરપાલિકા CCTV મોનિટરિંગના આધારે જાહેરમાં કચરો ફેંકનારને ઝડપી પાડી તેની સામે કાર્યવાહી કરશે.
આવ્યું છે ને અત્યારે કામગીરી પ્રગતિમાં છે અને ભવિષ્યમાં CCTV કેમેરાનું મોનિટરિંગ કરી અને જે લોકો, જે નાગરિકો કચરો નાખશે એમની સામે દંડની કાર્યવાહી કરવામાં આવનાર છે. આ ઉપરાંત જીઈબી પોઈન્ટ ઉપર પેલા સ્ટેચ્યુ પણ મૂકવામાં આવનાર છે, બેન્ચો પણ મૂકવામાં આવનાર છે, જેથી કરીને લોકો પોતાની વર્ષો જૂની હેબિટ ચેન્જ કરી, બિહેવિયર ચેન્જ કરી અને નગરપાલિકાની જે ડોર ટુ ડોરની ગાડી આવે છે એમાં કચરો નાખે એવી રીતે આયોજન કરવામાં આવ્યું છે.
નગરપાલિકાના પ્રયાસને વિપક્ષ પૈસાના વ્યય સાથે જોડી રહી છે. ગંદકી ફેલાવનારને ઝડપી પાડવા કેમેરા લગાવવાના ખર્ચને વિપક્ષ નાણાંનો વ્યય કહી રહ્યું છે, તો સાથે સફાઈના નામે પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનું વિપક્ષી નેતા ઉમેરી રહ્યા છે.
હવે નગરપાલિકા એમ કીધું કે ભાઈ, તમારે ત્યાં કચરો પડ્યો હોય તેના માટે કેમેરા મૂકી. ભાઈ, લાખની વસ્તી હોય તો લાખની વસ્તીમાં કેટલા લાખ ઘરમાં કેમેરા મૂકશો, ચોરાહે પર મૂકશો, કઈ કઈ જગ્યા મૂકશો? કે ભાઈ, કેમેરા બધી જગ્યા મૂકવાના, ભીનો કચરો, સૂકો કચરો, એમાંથી તો હજુ કમિટી બની નથી. કચરા ડાયટા છે તેના હજુ બીમારી કેવી રીતે પેદા થવાની તેનો અભ્યાસક્રમ કર્યો નથી. ના નવો તાઇફો લાવ્યો છે ભાઈ, ને એમાં તાઇફા જોતા રહેવાનું છે. કુદરતે આંખ આપી છે અને દિમાગ ખુલ્લો રાખી ને એમના તાઇફા જોવાના છે. જય હિન્દ, જય ગરવી Gujarat.
અત્રે ઉલ્લેખનીય છે કે શહેરને સ્વચ્છ બનાવવા એક તરફ સત્તાધીશોના અવનવા અખતરા તો બીજી તરફ આ પાછળ થતો ખર્ચ વિપક્ષની દ્રષ્ટિએ નાણાંનો વ્યય છે. ત્યારે અંકલેશ્વર નગરમાં ગંદકી અટકાવવા CCTV લગાવવાની કામગીરી અસરકારક છે કે પ્રજાના પૈસાનો વ્યય એ આવનાર સમય જ બતાવશે.